આજે પવિત્ર ભૂમિ લાખણકા ગામ મધ્યે દસ સમૂહ લગ્ન આજે આયોજક અમારા કાળુ બાપુને, જો કે દસનામ સમાજ બધા, બહુ મહત્વની વાત તો એ છે ભલા, હિતેશ બાપુ બોલતા હોય ને ત્યારે આપણને એવું લાગે કે આમ આમ ખરેખર સચિવાલ કેબિનેટ મંત્રી જેવું છે હો. તાળીઓથી વધાવી લેજો. અમારી વિચારધારા એવી છે ને, એવું પ્રાપ્ત થશે હોતે, કારણ કે બહુ કામ કરવું એ બહુ મહત્વનું છે. વધારે સમૂહ લગ્ન એટલે જો આપણે આમ સને મિલન મેળા જેવું દસનામ એટલા બધા ભગવા ધારીને આપણે ક્યાં આપણને મળે એટલા બધા આજે બધા બધામાં શિવનું દર્શન થાય. એમાં અમારે હાંડીડાના મહંત હરેશ બાપુ, એમાં ગુણુ બાપુ, મંચ ઉપર અમારા મનસુખ બાપુ, બધા વડીલો મંચ ઉપર બધા જ સંતો. અને બહુ મહત્વની વાત છે ભાઈ, હિતેશ બાપુ કીધું એમ કે હું બધાને કહું છું, આ જ્ઞાતિના કોઈ કલાકાર, આ જ્ઞાતિના કોઈ કથાકાર એ અંદરો અંદર મોટા કવર ન લે એવી વિનંતી બધાને એવી કરું વિનંતી કરું છું. હું કથાકાર છું, ગાયક છું અને આપને આપ બધા જાણો છો, જ્યોતિષમાં ગુજરાતમાં મારો બીજો રાષ્ટ્રીય એવોર્ડ પ્રાપ્ત કર્યો છે. પણ જ્ઞાતિને કઈ રીતે સહકાર આપવો એ અંદરો અંદર કઈ આપણને કે વાંધો નહીં તમ તારે, હું કથાકાર છું પણ જે ગામમાં કથા કરો એ બાપુને કાયમ જ ગામ આનંદ કરે. કારણ એટલે વન રાતે વનમાં મીંઢોળ જાજા મીંઢોળ પરણે ને ઝાડવા બાળ કુંવરા, એવા મીંઢોળ પરણે ને ઝાડવા બાળ કુંવરા. આજે હાલરિયા પણ અમારા ભંડારામાં જવાનું છે, એટલે આપની બધાની વચ્ચેથી અગિયાળી પણ જવાનું છે. આપના બધાની વચ્ચે રજા લઉં છું. આપના બધાના ચરણમાં મારા કોટી કોટી વંદન. કાંઈ પણ ગમે ત્યારે નાનો સાધુ સૌ, કાંઈ પણ જરૂર પડે તો ચોક્કસપણે એ સોગઠ રિંગ કરજો. મારું નામ ન લખો તોય હું આવી જઈશ. નામનું કાંઈ કામ નથી, કામનું કામ છે. ઘણાય મને કે બાપુ તમારું નામ ભૂલાઈ ગયું. મેં મારું કૂપનમાં નથી, ઉપાધિ કરો મને, તમ તાર ઉપાધિ કરો માં. એટલે હિતેશ બાપુને, આ ટીમને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આશીર્વાદ.
હિંમતગીરી બાપુને વિનંતી કે આપ સન્માન કરશો. બંનેનું સન્માન કરવા માટે વિનંતી. અહીંયા અરવિંદપરી મંગળપરી રાળગોણ અને મહેન્દ્રગીરી બાપુ મહેન્દ્ર મયુર કટલેરી કોળિયા ગોવિંદભાઈનું સન્માન પ્રવીણગીરી બાપુ કરી. આપણા મહેમાન એવા હર્ષદગીરી કરશનગીરી મહંત શ્રી નાગલપરી ખોડિયાર મંદિર અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત છે. તેઓને વિનંતી મંચના આગળના ભાગે પધારશો અને એમના સન્માન કરવા માટે સંજય બાપુને વિનંતી કે આપ એમનું સન્માન કરશો. જીવરાજભાઈ લાખણકા સરસ એમનું સ્વાગત છે, અભિવાદન છે. ભાઈ ગોંડલિયા અધ્યક્ષ શ્રી જગન્નાથજી રથયાત્રા સમિતિ એમનું સ્વાગત અભિવાદન કરવા માટે કાળો બાપુ અને એમની પૂરી ટીમને વિનંતી કરું કે આપ મંચ ઉપર પધારો અને આપણા આમંત્રણને માન આપી આપણી વચ્ચે ઉપસ્થિત મુખ્ય મહેમાન એવા શ્રી હરુભાઈ ગોંડલિયા અધ્યક્ષ શ્રી જગન્નાથજી રથયાત્રા સમિતિ ભાવનગર અને વૈષ્ણવ સાધુ સમાજનું જેવું ઘરેણું ગૌરવ એવા આદરણીય હસુબાપુ ગોંડલિયાનું સ્વાગત અભિવાદન કરી રહ્યા છે રહી છે. બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન. બાપુ જ્યારે બેઠા હતા અને ત્યારે સમાજના પ્રશ્નોને લઈને ત્યારે જે સંગઠનની સ્થાપના થઈ અને સંગઠન આજે જ્યારે વિશાળ થયું છે એ સંગઠનના પ્રતિનિધિ એવા ઉપપ્રમુખ શ્રી હરેશભાઈ બી દેસાણી, મહંત શ્રી શાંતિગીરી મહારાજ અને શ્રી સંતરામ જયરામભાઈ ગોંડલિયા અને શ્રી પ્રવીણગીરી માધવગીરી કોળિયા, આ ચારેય મિત્રો મળી અને શ્રી દશનામ ગોસ્વામી ભાવનગર જિલ્લા સમૂહ લગ્ન કમિટીના આયોજક અને કમિટીના પ્રતિનિધિ એવા શ્રી કાળુગીરી બાપુ, શ્રી કિશોરગીરી બાપુ અને શ્રી દીપકગીરી બાપુનું અહીંયા સ્વાગત અભિવાદન કરી રહ્યા છે. બોલો નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. દિલીપ પરી મનસુખ પરી બાપુને વિનંતી દુધાળાથી કે મંચના વચ્ચેના ભાગે આપ પધારશો. દિલીપ પરી બાપુના સ્વાગત માટે વિનંતી કરું કે આપ એમનું સ્વાગત અભિવાદન કરશો.
અહીંયા દાતાશ્રીઓનું સન્માન થઈ રહ્યું છે. સન્માનનો દોર આગળ ધપાવી રહ્યા છીએ. વિશેષ આપણા મહેમાન હરુબાપુ, વિશેષ જેમણે મંત્રોચ્ચાર સાથે જેમણે આ વાતાવરણને સુગંધિત બનાવ્યું છે અને સુંદર મજાની જેમણે શ્લોક થકી આ વાતાવરણ સુગંધ સુગંધમય બન્યું છે, એવા સપ્તપદીના વેદોક્ત વિધિના મુખ્ય આચાર્ય એવા અનિલ દાદા ભાવનગર વાળાનું સ્વાગત અભિવાદન થઈ રહ્યું છે. શ્રી હરુબાપુ ગોંડલિયા, અધ્યક્ષ શ્રી જગન્નાથજી રથયાત્રા સમિતિ અને વૈષ્ણવ સાધુ સમાજનું ગૌરવ, સાધુ સમાજનું ગૌરવ એવા હરુબાપુને સાંભળીએ. આદરણીય હરુબાપુ ગોંડલિયા.
બોલીએ રામચંદ્ર ભગવાન કી, હનુમાનજી મહારાજ કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. મંચ પર વિરાજમાન મારા વડીલ, બહુ નાનો હતો ત્યારથી ઘણું બધું માર્ગદર્શન પણ એમના તરફથી મને મળેલું છે એવા મનસુખ પરિબાપુ, ભાઈ શ્રી જગદીશભાઈ ગોસ્વામી, રાજેન્દ્રપુરી ગોસાઈ સાહેબ, કાળુ બાપુ, મંચ પર બિરાજમાન માતાજી, અન્ય સમૂહલગ્ન આયોજન સમિતિના આગેવાનો, સભ્યશ્રીઓ, પ્રવીણગીરી બાપુ, આપ સૌ સમાજના ભાઈઓ અને બહેનો, અત્યારના યુગમાં સંગઠન એ બહુ મહત્વનો મુદ્દો છે અને એમાં પણ એક ખૂબ આનંદની વાત છે કે વર્ષો પહેલા આપણા જ સમાજની અંદર આપણે જેને ત્રણ પાંખ કહેતા, દસનામ, માર્ગી અને રામાનંદી, પણ જે યુગ પરિવર્તન આવ્યા અને જે જરૂરિયાત છે એમાં સંગઠન જે મહત્વનું છે એ દ્રષ્ટિએ પણ એ આ ત્રણેય પાંખ એ સમસ્ત સાધુ સમાજ થઈ ગયો, એનો ખૂબ આનંદ છે. અને સાધુની શું તાકાત છે એ હમણાં જ આખા વિશ્વને ખબર પડી કે આ મહાકુંભની અંદર અમારો એક યોગીજી મહારાજે શું કરી બતાવ્યું. છાસઠ કરોડ ધાર્મિક શ્રદ્ધાળુઓએ ડૂબકી મારી. અમે ઘણી વખત રાજકારણની અંદર કહીએ છીએ કે આ આતંકવાદ, નક્સલવાદ, આ પાકિસ્તાન, આ બધા ઊંચા નીચા થાય, ચીન આપણને આંખ દેખાડે, આ બધાને તમે અનામત આપો છો. શેડ્યુલ કાસ્ટની એટલી ટિકિટ, શેડ્યુલ ટ્રાઇબની એટલી ટિકિટ. એક વખત અમને બાવાને પાંચ ટકા ટિકિટ આપો ને પાંચ મુખ્યમંત્રી બનાવવા, બધું સાફ કરી નાખે. કોઈ બંદૂક ગોળીઓની તાકાતની જરૂર નથી. અમારી તાકાત ચીપિયો જ પૂરો છે. અમારો અમારો એક ચીપિયો પડે એટલે અહીંયા પૂરું જ હોય. આવા પાંચ મુખ્યમંત્રી દેશમાં આપો, એક કાશ્મીરમાં મૂકો, એક આ બાજુ પંજાબ, અરે નક્સલવાદ બાજુ મૂકો ને આતંકવાદ મૂકો, એટલે પૂરું. એ આ સાધુ સમાજની તાકાત છે. આજે યોગીજી મહારાજે જે આજે સંગમ તટે જે વ્યવસ્થા કરી, આજે વિશ્વ રેકોર્ડ બન્યો છે. આપણે ઘરે છ જણાને નથી હાચવી શકતા, એ છાસઠ કરોડને એને હાચવા. તમે વિચાર તો કરો, આ સાધુ સમાજની તાકાત છે. હું ઘણી વખત કહેતો હોઉં છું કે આપણે અત્યારે સનાતન ધર્મ, હિન્દુ ધર્મની વાતો કરીએ છીએ, પણ જ્યારે આ દેશ ઉપર મોગલ સલ્તનત અને વિધર્મીઓએ જ્યારે હુમલાઓ કર્યા છે, તેથી આ બધી કઈ તોપુન બંદૂક નહોતા, અમારા અખાડા જ કાફી હતા. એણે જ આ દેશની અંદર હિન્દુ ધર્મ ટકાવી રાખ્યો છે, સનાતન ધર્મ ટકાવી રાખ્યો. એ આપણા સાધુ સમાજના મંદિરો, મઠ અને અખાડાઓ દ્વારા જ આ હિન્દુ સમાજને કાયમ માટે આ દેશની અંદર જીવિત રાખ્યો છે. તે આ આપણા સમૂહની તાકાત છે. અને સાધુ સમાજ આપણે જ્યારે કોઈ પણ ચૂંટણી આવે ને આપણને પગે લાગવા આવે, કારણ કે આપણા બધા સેવકોના મત જોતા, હું તો રાજકારણમાં છું છતાં કહું છું, આ મંચ ઉપર કહેવાય, પણ જ્યારે ચૂંટણી પતી જાય એટલે સાધુ સમાજને ભૂલી જાય. ઘણા બધા આપણા પ્રશ્નો છે એ આપણે જાણીએ છીએ, પણ સમય આવે એના પણ નિકાલો થતા જ હશે. આજે એક યુગ પરિવર્તન આવ્યું છે. જ્યારે વિધર્મીઓએ આપણા મંદિરો ઉપર હુમલાઓ કર્યા, આઝાદી આવ્યા પછી આપણને એમ હતું કે હવે આપણા મંદિરો બધાને આપણે પાછા ફરીને જીર્ણોદ્ધાર કરી શકીશું, પણ આપણી સિત્તેર વર્ષ સુધીની એ આપણી આશાઓને આપણે ઠગારી નીવડી. પણ આમ તો મારે કહેવાય નહીં, રાજકારણનો મંચ નથી, પણ જ્યારથી આ દેશની અંદર નરેન્દ્રભાઈ મોદીજી વડાપ્રધાન થયા છે ત્યારથી આપણને સૌને એક આશા જાગી છે કે આ દેશની અંદર જે હિન્દુ ધર્મ ઉપર જે કુઠારાઘાતો થયા હતા એને સિત્તેર વર્ષ સુધી ભૂલી જનાર આજે ફરીને આ યુગ આવ્યો છે કે સનાતન ધર્મનો ઉદય થઈ રહ્યો છે પાછો. સનાતન ધર્મ કોઈ દી ખતમ થયો નથી. હજારો વર્ષોથી આ સનાતન ધર્મને ખતમ કરવા માટે અનેક વિધર્મીઓ પ્રયત્ન કર્યા, પણ જે આઝાદી પછીનો આપણે આઝાદી પછી જે આશા રાખી હતી એ આપણને એમાં કોઈ સફળતા મળી નહોતી. પણ આજે એ ફરીને યુગ પાછો શરૂ થયો છે ત્યારે આપણે સૌ આપણા સાધુ સમાજના મઠ મંદિરોની આપણે રક્ષા કરીએ. આપણા ધર્મના આપણે તો એને ઠેકો લઈને બેઠેલો આપણો સમાજ છે. હિન્દુ ધર્મનો ઠેકો લેનાર હોય તો એ સાધુ સમાજ છે. આપણા મઠ મંદિરો, શંકરાચાર્યો અને સંતો મહંતો છે. તો આજે આપણો ઠેકો લેનારને આપણને આશા જાગી છે કે આ દેશની અંદર ફરીવાર આપણા મંદિરોના જીર્ણોદ્ધાર થાય, આપણા મંદિરોના પ્રશ્નોનો નિકાલ થાય. આપણે જે કાંઈ ઈચ્છીએ છીએ આ સનાતન યુગનો ફરીવાર આજે વિશ્વની અંદર આ મહાકુંભ દ્વારા રેકોર્ડ બન્યો છે ત્યારે, અને એમાં પણ આ દશનામ સાધુ સમાજ દ્વારા આજે સમૂહ લગ્ન આયોજન થયું છે. આ બીજો સમૂહ લગ્ન છે, બરાબર છે ને બાપુ?
चार दिन के ठाठ पर क्यों करते हो गुरूर, अपने चार दिन के ठाठ पर मुट्ठी भी खुली जाएगी जब पहुंचोगे श्मशान घाट પર. આજના આપણા સમારોહના અધ્યક્ષ મહોદય સંત શ્રી નારાયણદાસ બાપુ, કાળ ભૈરવ આશ્રમ વરળ આપણી વચ્ચે ઉપસ્થિત છે. બાપુના સન્માન માટે કમિટીને વિનંતી. દાસ બાપુ કાળ ભૈરવ આશ્રમ વરળ આપણી વચ્ચે ઉપસ્થિત હોય તો એમનું સ્વાગત અભિવાદન કરવા માટે વિનંતી કરું. કમિટીને વિનંતી, એક ગ્રુપ ફોટો માટે કમિટી આવી જશે. બોલીએ સોમનાથ મહાદેવ કી, રામચંદ્ર ભગવાન કી, કાળ ભૈરવ દાદાની, પવન સુત હનુમાનજી મહારાજ કી. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન. મંચ ઉપર પધારશો. રઘુભાઈ પૂજાભાઈ ઇટાલિયા, લાખણકા સરપંચ શ્રીને વિનંતી કે આપ મંચ ઉપર પધારશો અને એમના સન્માન માટે વિનંતી કરું. કિશોર કિશોર બાપુ અને કાળુ બાપુને વિનંતી કે આપ એમનું સ્વાગત અભિવાદન કરશો. એકવીસો રૂપિયાના દાતાશ્રી ઝડપથી મંચ ઉપર પધારવા માટે વિનંતી. દાનની સરવાણી ચાલુ છે. એકવીસ પૂરી પથારી જેમના તરફથી આપવામાં આવી છે એવા પથારીના દાતા શ્રી અજય ભારતી, કૈલાસ ભારતી મામસા બાપુને વિનંતી મંચ કરવા માટે ઝડપથી સ્વાગતનો દોર આગળ વધારવામાં આવે. સંજય બાપુ તૈયાર કરો બીજી ડીશ. વિનંતી કરું આદરણીય એક રૂપિયાના દાતાશ્રી એવા હિંમતભાઈ રામજીભાઈ જેતાણી એમને વિનંતી આપ મંચ ઉપર પધારશો. અને શ્રી દશનામ ગોસ્વામી લઈ લ્યો મણભર પણ છોડો નહીં કણભર. વિનંતી કરું કે અન્નનો બગાડ આપણે ન
આજે લાખણકા ગામને આંગણે સમૂહ લગ્ન પ્રસંગે મંચ પર બિરાજમાન સર્વ સંતો મહંતોના ચરણોમાં મારા કોટી કોટી વંદન, તેમજ આપણા સમાજના અગ્રણીઓ વડીલશ્રીઓ તેમના ચરણોમાં પણ મારા કોટી કોટી વંદન, તેમજ વહાલો દશનામ સમાજ. સમૂહ લગ્નનું આયોજન છે, પણ બાપુ મારો હેતુ હંમેશા છાત્રાલયનો રહ્યો છે અને પહેલ એ છે કે છાત્રાલય માટે એક જોડી ફેરવવી છે. તો છાત્રાલયની જોડી ફેરવવા માટે હું બે આપણા કોઈ આગેવાન આવે ભાઈઓ, સમાજને વિનંતી કરું છું કે આપણા બાળકોના ભવિષ્ય માટે, એમના ભણતર માટે થઈને અમે ગામડે ગામડે ફરીએ છીએ, તો આપ જે પહોંચી શકો તે આપણા આપણા બાળકોને મદદરૂપ થાય તેના માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે અમારી અહીંથી જોડી આવે છે, તો જોડીમાં ફેરવશું, જોડી ફેરવશું અને કોઈ મને પાંચસો રૂપિયાથી વધારે આપશે તો એમનું અહીંથી નામ પણ જાહેર કરીશ. તો
વિનંતી મંચ ઉપર આપ પોતાનું સ્થાન ગ્રહણ કરશો. વિશેષ સત્તર હજાર ને એક રૂપિયા સંત શ્રી નારાયણદાસ બાપુ કાળ ભૈરવ આશ્રમ વરલ એમના તરફથી આપવામાં આવે છે. બોલો નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર.
ફરી બાપુ તરફથી પણ મળે છે. અને જે જોડે ફરે છે આપ કાંઈ ને કાંઈ જે રીતે પહોંચો તે જોડેમાં નાખશો અને પાંચસોથી વધારે આપશો એનું છેલ્લે આપણે નામ જાહેર કરશું.
ખૂબ ખૂબ આભાર. અહીંયા આપણા આમંત્રણને માન આપી આપણી વચ્ચે વિશેષ ઉપસ્થિતિ દડવાથી મહંત આદરણીય શ્રી દર્શન પ્રગટ બાપુની આપણી વચ્ચે ઉપસ્થિત થઈ છે. તો અહીંયા હું વિનંતી કરું કમિટી સદસ્યોને કે એમને ફૂલમાળા અને શોલ પહેરાવી અને સ્વાગત અભિવાદન કરશો. આદરણીય એવા દર્શન પ્રગટ બાપુ, વિનંતી કરો અશોકગીરી બાપુને સાથે જોડાશો. યુવા અને હર હંમેશ સમાજ માટે છે. આ સાથે અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત મહંત શ્રી દેવ પ્રગટ બાપુ દડવાથી આપણી વચ્ચે ઉપસ્થિત છે. પાંચસો ને એક રૂપિયા દેવ પ્રગટ બાપુ તરફથી સાથે દસ દસ યુગલો જે પ્રભુતામાં પગલા પાડી રહ્યા છે તેમના સુંદર મજાના પ્રસંગમાં આપ સૌ કોઈની વિશેષ ઉપસ્થિતિ કાર્યક્રમની શોભા. શ્રી દશનામ ગોસ્વામી ભાવનગર જિલ્લા સમૂહ લગ્ન કમિટી દ્વારા આયોજિત આ દ્વિતીય સમૂહ લગ્ન મહોત્સવની અંદર દસ યુગલો જ્યારે પ્રભુતામાં પગલા પાડી રહ્યા.
બીજી રઘુભાઈ ગોંડલિયા, મનસુખપુરી બાપુ, જસુ બાપુ, રાજુપુરી બાપુ, ગુરુ બાપુ, મનુ બાપુ બધા આપણા જ છે, એટલે કોઈના વધારે નામ લેતો નથી. પણ મંચસ્થ સૌ આગેવાનો, સંતો મહંતો સૌને ચરણમાં મારા વંદન. આજે બીજા સમૂહ લગ્ન પ્રસંગે આજે જ્યારે આપણે સૌ ભેગા થયા છે ત્યારે અમારે તો મારે જસુ બાપુને, મનુ બાપુને શિક્ષણનો ભાગ આવે અમારા ભાગમાં, એટલે શિક્ષણ માટે અત્યારે આપણી દસના કુળભૂમિ છાત્રાલય ભાવનગર ચાલી રહી છે. બેતાલીસ વિદ્યાર્થી અત્યારે એમાં ભણે છે આખા ગુજરાતના, અને ફક્ત ને ફક્ત એક ટર્મના આપણે ખાલી ત્રણ હજાર રૂપિયામાં રહેવાનું, જમવાનું બધું મફત. આજે સાંભીડા પરિવાર, ભાવનગરના આગેવાનો અને આજે આ સમૂહ લગ્ન, દસ સમૂહ લગ્ન સમૂહ લગ્ન કરવા એ કઈ સહેલી વાત નથી. જ્ઞાતિના આગેવાન થવું એ કઈ સહેલી.
જગદીશગીરી બાપુ, ખૂબ ખૂબ આભાર. શિક્ષણ માટેની શિક્ષણ માટેની જેમની સુંદર મજાની ટકોર. વિશેષ અહીંયા આપણી વચ્ચે એક શિવ કથાકાર જેમનો મહુવાથી અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત છે એવા આદરણીય શ્રી કમલેશગીરી બાપુ, તેમને વિનંતી કાર્યક્રમને અનુરૂપ બે શબ્દ કહેશે. આદરણીય શિવ કથાકાર શ્રી કમલેશગીરી બાપુ. વરઘોડિયાને વિનંતી છે કે ઝડપથી અહીંયા આપના માટે વ્યવસ્થા કરવામાં આવી રહી છે, તો ઝડપથી આપ પોતાનું સ્થાન અહીંયા ગ્રહણ કરશો. વરઘોડિયાઓને વિનંતી, ઝડપથી અણવર છે એ વરરાજાઓને અને લઈ અને ઝડપથી અહીંયા આવી જાય. અને થોડી ખુરશી હજી પેલી બાજુ લેવી પડે તો લઈ લેજો. વિનંતી કરું આદરણીય શિવકથાકાર કમલેશગીરી બાપુ.
દેવાવાળા કાંઈ આપી તો દેશે, દાન તો કરી દેશે, પણ આ બધું તમારા ને મારા સુધી આવા સરસ મજાના આયોજન કરવા, લગ્નના કે કોઈ ધાર્મિક કાર્ય કરવા, પહેલાં તો દાતાઓને જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈએ. કારણ કે આ જેમ આપણે કહીએ ને કે
અહીંયા ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન. અહીંયા વિનંતી કરું તમામ ભૂદેવોને કે દરેક અને કાળુ બાપુને અને પૂરી ટીમને વિનંતી, ઝડપથી પધારશો. પૂરી ટીમ આવી જાઓ. આપણે હિંમત બાપુ બધા હાર લઈ લ્યો, હાર લઈ લ્યો, એક એક હાર લેતા જાઓ અને તમામ ભૂદેવોનું આપણે સન્માન કરવું. ભૂદેવોને પહેલા જવા દેજો. ભૂદેવો આવી ગયા બધા? રમેશભાઈ, ભૂદેવ શ્રી રમેશભાઈને વિનંતી મંચ ઉપર પધારવા માટે. ખુરશી લઈ આવો ફટાફટ, ખુરશી લઈ લ્યો, વરકન્યાની ખુરશી લઈ લ્યો ફટાફટ. સંગઠિત થઈને રહેશો, એક થઈને. અહીંયા ભૂદેવોના સન્માન માટે કમિટીને વિનંતી કરું કે ફૂલમાળા પહેરાવી તમામ ભૂદેવોનું આપણે સન્માન કરવું છે. ભૂદેવ આવી ગયા?
શું નામ? ભરતભાઈ ભૂદેવ ભરત એકસો એક રૂપિયા. ગીગાભાઈ ભીખાભાઈ લાખણકા એકસો એક રૂપિયા. રાજુભાઈ નથુભાઈ લાખણકા એકસો અગિયાર રૂપિયા. હિતેશભાઈ મંજીભાઈ લાખણકા પાંચસો ને એક રૂપિયા. ચંદુભાઈ ખોડાભાઈ લાખણકા. મહાદેવ હર. તમામ ભૂદેવોના ચરણોમાં વંદન. હું જેમણે સુંદર મજાની રસોઈ બનાવી અને આપણને જમાડ્યા છે એવા રસોઈયા ધીરુભાઈ બુધેલવાળા, ધીરુભાઈ રસોઈયાને વિનંતી કરીશ મંચ ઉપર આપ પધારશો. એમને એકસો ને એક રૂપિયા દરેક દીકરીઓને આપે છે. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આભાર. અહીંયા ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન. રસોઈયાને ઝડપથી બોલાવવામાં આવે, રસોઈની પૂરી ટીમ હોય આવી જાય. રસોઈયા શ્રી ધીરુભાઈ બુધેલવાળા, સુંદર મજાની રસોઈ. કોઈ પણ પ્રસાદ લીધા વગર જવાનું નથી, કારણ કે ગઈકાલે જે અમે દાળ ખાધી છે. કાળો બાપુ ક્યાં ઘરે ગયા છે? ઓલું બધું લેવા ગયા બાપુ. થોડુંક જવાબદાર વ્યક્તિનું કામ એવું હોય ને કે એને જવું પડે. તેઓને વિનંતી કે ભોજન થાળા એ પ્રસ્થાન કરે. ભોજન થાળામાં તમામ હોય લેવામાં આવી રહ્યો છે. વિનંતી કરીશ કે ભોજનનો બગાડ ન થાય તેનું ધ્યાન રાખશો. મહેમાનોને ટેલિફોન પર આવતું અગિયાર છે. બાપુ, નીચે ગુજરાતી આપણે ભોજન થાળામાં વીઆઈપીમાં આપણે તમામને ચાંદીનો સિક્કો, સિક્કો નથી, ગાય, તુલસી કેન્દ્ર, લક્ષ્મીજી, તમે જે આવે તે બધું અહીંયા ચાંદી અને સોનાનું તમારી પૂરી કમિટી દીકરીના હાથમાં આપી દે અને પછી મનસુખપુરી બાપુ ચાંદી. કાળો બાપુને વિનંતી, આપ એનું સન્માન કરશો. કાળો બાપુને વિનંતી, જે મહેમાન આવે, દાતા આવે, એની મને નોંધ લેવરાવો અહીંયા. સરસ. બંને શાકભાજીના દાતાશ્રીનું સન્માન થઈ રહ્યું છે. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન. વરઘોડિયાને જમવા માટેની ત્યાં વ્યવસ્થા થઈ જાય એટલે જણાવવામાં આવે. તો બાપુ પાણી નો આવ્યું.
ના ના, નથી જોવાનું. કેમ એટલે એટલે સમજાણું નહીં. એટલે તમે તમે હતા રસોઈયા તો?